નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 22/2/2024, વાર ગુરુવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર અને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. વિડીયોને એક જરૂરથી લાઇક પણ આપી દેજો, કારણ કે તમારા લાઇકથી અમને બીજો કાંઈ જ ફાયદો નહીં થાય, પણ યુટ્યુબના અલ્ગોરિધમને એવી માહિતી મળશે કે વિડીયામાં કંઈક સારી એવી માહિતી આપવામાં આવે છે. એટલે જેટલા વધારે લાઇક હશે એટલા વધારે ખેડૂતો સુધી વિડીયો છે એ યુટ્યુબ દ્વારા પહોંચાડવામાં આવશે. એટલે જરૂરથી વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રોમાં શેર કરી દેજો. ચાલો આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 740 રૂપિયાથી ઊંચો ભાવ 859 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 480થી 538. કાળા તલ આજે 2740થી 3018 રૂપિયા. મગ 1650થી 2000. સોયાબીન 844થી 871. દેશી વાલ 900થી 1825 રૂપિયા. પીળા ચણા 1100થી 1160. સફેદ ચણાની વાત કરીએ તો 2000થી 2800. મેથી આજે 960થી 1470 રૂપિયા. રચકાનું બીજ 2900થી 2900. આગળ વાત કરવામાં આવે જો બાજરીની રાજકોટમાં આજે તો 385થી 475. તુવેર 1640થી 2035. રાયડો 870થી 978. અજમો 2200થી 2800. સૂકા મરચાં 1600 રૂપિયાથી 3900 રૂપિયા. એરંડો 1100થી 1140. રાઈ 1100થી 1300 રૂપિયા. સુવા 1700થી 1788. વરિયાળી 1200થી 1800 રૂપિયા. કલંજીની વાત કરીએ રાજકોટમાં તો 2000થી 3200 રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો 135થી 355. લસણ 1250થી 3850. અડદ 1410 રૂપિયાથી 1868. ધાણા આજે 1225થી 1450 રૂપિયા. ધાણી 1350થી 2000. તલ 2500થી 3000. ઝીણી મગફળી 1120થી 1285. જાડી મગફળી 1130થી 1350 રૂપિયા. કપાસ 1240થી 1500. રાજકોટમાં જીરાની વાત કરીએ આજે તો 5000 રૂપિયાથી 6150 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી નાખજો, કારણ કે તમારે જો રોજે રોજના 100% સાચા બજાર ભાવ જાણવા હોય તો તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે, અને એ પણ 100% ગેરંટી સાથે અને એકદમ રેગ્યુલર ટાઈમસર. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.